માંડવી તાલુકાના નાગલપર ગામે ૭૬'માં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી કરાઈ. શ્રી વી. કે. ગોકલાણી મામલતદાર માંડવીને વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. માંડવી પોલીસ પીઆઈ બારોટ સાહેબે ગાર્ડ ઓફ ઓનર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી, માંડવી તાલુકા શિક્ષણ અધિકારી કમલેશ કટારિયા, નાયબ મામલતદાર ત્રિકમ દેસાઈ, નાગલપર ગામના સામાજિક અગ્રણી જેઠાલાલભાઈ મહેશ્વરી તેમજ ગામ લોકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રપર્વ મનાવ્યું હતું. નાગલપર ગામની પ્રાથમિક શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી સૌને પ્રભાવિત કર્યા હતા. શ્રેષ્ઠ કામગીરી બદલ મસ્કાના શિક્ષક પ્રકાશભાઈ નાથાણી, નગરપાલિકા કર્મચારી જયેશભાઈ ભેદા વગેરેનું મામલતદાર વિનોદભાઈ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને પીઆઈ બારોટ સાહેબને હસ્તે વિશેષ સન્માન કરાયું હતું. માંડવી પોર્ટના અધિકારી પટેલ સાહેબ, બીઆરસી કો મેહુલભાઈ શાહ, નાગલપરના પૂર્વ ઉપસરપંચ પરેશભાઈ વેકરિયા, માંડવી તાલુકા કિસાન સંઘ પ્રમુખ રતિલાલભાઈ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. નાગલપુર પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફે રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમના આયોજનને સફળ બનાવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓને દાતાઓ તરફથી પ્રોત્સાહિત કરાયા હતા. રાજ્ય સરકાર તરફથી 5 લાખ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ગ્રાન્ટમાંથી 2 લાખની ગ્રાન્ટ નાગલપર ગામના વિકાસ માટે ફાળવાઈ હતી.
પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આ જન્મસ્થાન ઉપરથી, એવી આ પવિત્ર ભૂમિ માંડવી તાલુકા ઉપરથી આપ સૌના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને અને માંડવી વિધાનસભા મત વિસ્તારને, સમગ્ર કચ્છની જનતાને આ પ્રજાસત્તાક દિનની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. 76મું પ્રજાસત્તાક દિનની ખૂબ શુભેચ્છા સાથે આપણે સૌએ સાથે મળીને બંધારણને 76મું વર્ષ થઈ રહ્યું છે ત્યારે એ આ બંધારણ કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ પાતિ, કોઈ ધર્મ એ બધાથી પર ઉઠીને સનાતની પરંપરાનું જે મૂળભૂત બંધારણ ડૉક્ટર BR Ambedkar સાહેબે, ભીમરાવ આંબેડકર સાહેબે, બાબા સાહેબે આ જે બંધારણ આપણને સૌને આપ્યું છે એનો આપણે સૌ કોઈ સન્માન કરીએ, એનું આપણે ગૌરવ અનુભવીએ અને બધાને સાથે રાખીને આ દેશ જ્યારે આત્મનિર્ભરતા સાથે અમૃતકાળમાંથી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે ત્યારે આત્મનિર્ભર ભારત એ શતાબ્દી સમયે બની જાય એના માટેના આપણે સૌયારા પ્રયાસો કરવા પડશે. એ માટે આપણે સ્વચ્છતા જાળવવી પડશે. હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે પ્રજાસત્તાક પર્વના નિમિત્તે આપણે સૌએ સાથે મળીને સંકલ્પ કરવો જોઈએ કે હું મારી નાગરિક ધર્મ બજાવીશ, મારું નાગરિક કર્તવ્ય બજાવીશ. નાગરિક કર્તવ્યમાં શું શું આવશે? તો સ્વચ્છતા જાળવીશ, વૃક્ષો નહીં કાપવા દઉં, વૃક્ષો ઉગાડીશ, પાણીનું સંગ્રહ કરીશ અને આવનારા દિવસોની અંદર જે કેટલીક સમસ્યાઓ ટ્રાફિકની છે તો એ ટ્રાફિકની સમસ્યાઓમાં હું એવું વાહન પાર્ક કરીશ કે જેથી કોઈને નડશે નહીં, હું કોઈનો અવરોધ નહીં ઊભો કરું. એ જે નાગરિક કર્તવ્ય છે એ નાગરિક ધર્મ આપણે સૌ કોઈ બજાવી અને સાથે મળીને દેશનું નામ આગળ વધારી એ પરંપરા સાથે ફરીથી હું આ પ્રજાસત્તાક પર્વની આપ સૌના માધ્યમથી સૌ દર્શક મિત્રોને, સૌ કચ્છવાસીઓને ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા પાઠવું છું. ચોક્કસપણે કહીશ કે આજે જે બાળકોએ અહીં કૃતિ રજૂ કરી છે એમાં મોબાઈલના જે ખોટા દૂષણો વધ્યા છે એ દૂષણો ખરેખર સમાજની પ્રતિ આપણને લાલબત્તી સમાન છે. મેં જે નાગરિક ધર્મની વાત કરી તો એમાં આ પણ એક કર્તવ્ય છે કે આપણા આપણા પરિવારને, આપણા આપણા સમાજની અંદર તો આ કઈ રીતે બાળકનું છૂટશે કે જ્યારે માતા પિતા પોતે મોબાઈલ છોડશે, માતા પિતા પુસ્તક ઉપાડીને વાંચન કરશે, માતા પિતા પોતે પરિવારની અંદર સમય આપશે તો ચોક્કસપણે બાળક પણ એમાંથી દૂર ધીમે ધીમે જતું રહેશે. તો આવો એક પ્રયાસ કરવો જોઈએ. હું આપના માધ્યમથી એ પણ એક કહેવા માગીશ કે જેમ એકાદશી આવે, શનિવાર આવે અને આપણે ઉપવાસ એકટાણું કરતા હોઈએ, એમ ક્યારેક મોબાઈલનો ઉપવાસ કરવો જોઈએ. ક્યારેક આપણે ઉપયોગ નહીં કરીએ, ક્યારેક જેમ શનિવારનું એકટાણું કરતા હોઈએ એમ ક્યારેક કરી શકાય કે અડધો દિવસ હું મોબાઈલ નહીં વાપરું. તો કોઈ એવું આપત્તિજનક કંઈ હોય તો ગમે ત્યારે ગમે તે સમાચાર પહોંચી જતા હોય છે. તો આવો આપણે જો પ્રયાસ કરીશું તો મને લાગે છે કે ચોક્કસપણે જે વળગણ લાગ્યું છે એ વળગણમાંથી મુક્ત થશે.
76માં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી આજે માંડવી તાલુકાના નાગલપુર ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજવામાં આવી. શાળાના શિક્ષકગણે ખૂબ જ સુંદર મહેનત કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખ્યા હતા. એમાં પણ અત્યારના સમયમાં ટેકનોલોજીનો સદુપયોગ, ખાસ કરીને મોબાઈલના સદુપયોગ વિશે શાળાના બાળકોએ જે કૃતિ રજૂ કરી એ લોકોને ખૂબ જ ગમી હતી. અને સમગ્ર કાર્યક્રમ ગામ લોકો, શાળાના બાળકો, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓની હાજરીમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના આ પાવન દિવસે 76માં પ્રજાસત્તાક દિનની નિમિત્તે હું નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.